મેષ રાશિવાળાઓ, મુશ્કેલી જેટલી મોટી હશે તેમાંથી બહાર આવવાની મહિમા પણ એટલી જ વધારે હશે. મેષ રાશિ માટે જો પાછલું વર્ષ બે હજાર પચીસ તમારા ધૈર્યની પરીક્ષા હતું, તો આ પંક્તિ માત્ર એક સુવિચાર નથી, પરંતુ આવનારા સમયની મહેર છે. જો તમારી રાશિ મેષ છે, તો આપણે બંને જાણીએ છીએ કે પાછલું વર્ષ તમારા માટે સામાન્ય નહોતું. તે એક અદૃશ્ય સંઘર્ષ હતો, એક એવું વિરામ જ્યાં મહેનત સંપૂર્ણ હતી પરંતુ પરિણામ શૂન્ય હતું. ઘણી વખત તમને એવું લાગ્યું હશે કે તમારા જીવનની ગાડીનું એન્જિન તો ચાલી રહ્યું છે, પરંતુ ગતિ પર બ્રેક લાગી ગઈ છે. પરંતુ વૈદિક જ્યોતિષની ગણનાઓ અને ગ્રહોનો ગોચર હવે સ્પષ્ટ સંકેત આપી રહ્યા છે કે બે હજાર છવ્વીસ માત્ર કેલેન્ડર બદલાવ નથી, આ સુધારાનું વર્ષ છે. આ એ વર્ષ છે જ્યાં બ્રહ્માંડ પોતાનું જૂનું હિસાબ બરાબર કરશે. આજના આ વિશ્લેષણમાં આપણે કોઈ સામાન્ય ભવિષ્યફળ નથી વાંચવાના. આપણે બે હજાર છવ્વીસના તે બ્રહ્માંડીય માળખાને ડીકોડ કરીશું, જે આવતા પાંચ વર્ષો સુધી તમારા જીવનની દિશા નક્કી કરશે. આગામી થોડા મિનિટોમાં હું તમને તે ત્રણ વિશિષ્ટ ઘટનાઓ વિશે જણાવીશ જે તમારી કુંડળીમાં આકાર લઈ રહી છે, જેમાંથી બીજી ઘટના એટલી શક્તિશાળી અને દુર્લભ છે કે જો તમે તે સમયગાળાનો યોગ્ય ઉપયોગ નહીં કરો તો જીવનની એક ખૂબ મોટી તક ગુમાવી દેશો. અમે વાત કરીશું તમારા કર્મક્ષેત્ર, ધન અને તે સાવધ રહેવાની તારીખોની, જ્યાં તમને ભૂલથી પણ ભૂલ કરવી નહીં. તો એકાગ્ર થઈ જાઓ, કારણ કે હવે આપણે સપાટીથી ઉપર ઉઠીને ઊંડાણમાં ઉતરવાના છીએ. આવો, સૌથી પહેલાં મોટી તસવીરને સમજીએ. મેષ રાશિ માટે આ વર્ષ ત્રણ મુખ્ય સ્તંભો પર આધારિત છે. વર્ષનો આરંભ જ પ્રચંડ ઊર્જા સાથે થશે, કારણ કે મકર રાશિમાં ગ્રહોનો મહાસંગમ થઈ રહ્યો છે. જાન્યુઆરી મહિનામાં તમારા દસમો ભાવ, એટલે કે કર્મ અને આજીવિકાના સ્થાને એક દુર્લભ ચતુર્ગ્રહ યોગ બની રહ્યો છે. સૂર્ય, મંગળ, બુધ અને શુક્ર, આ ચારેય શક્તિઓ તમારા કર્મભાવમાં એકત્ર થઈ રહી છે. તેનો અર્થ સ્પષ્ટ છે કે વર્ષની શરૂઆતમાં કાર્યનું દબાણ વધારે રહેશે, પરંતુ આ દબાણ નકારાત્મક નથી. આ તમને નિખારનાર દબાણ છે. જે યોજનાઓ વર્ષોથી અટકી હતી તે હવે તીવ્ર ગતિ પકડી લેશે. બીજો અને સૌથી નિર્ણાયક પક્ષ છે દેવગુરુ બૃહસ્પતિનું ઉચ્ચ થવું. તમે આ વાત ક્યાંક લખી લો, બે જૂન બે હજાર છવ્વીસ. આ દિવસે દેવગુરુ બૃહસ્પતિ કર્ક રાશિમાં પ્રવેશ કરશે. કર્ક ગુરુની ઉચ્ચ રાશિ છે અને આ ગોચર તમારા ચોથા ભાવ, એટલે કે સુખ અને સંપત્તિના ભાવમાં થશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જ્યારે એક ઉચ્ચનો ગુરુ કેન્દ્રમાં બેસીને પોતાની સાતમી દ્રષ્ટિથી તમારા દસમો ભાવ, એટલે કે કર્મભાવને જુએ છે, ત્યારે તે હંસ યોગ સમાન ફલદાયી થાય છે. આ એ સમય હશે જ્યારે તમે માટીને સ્પર્શ કરશો તો તે સોનું બની જશે. પદોન્નતિ, નવો ગૃહ પ્રવેશ અથવા મનની શાંતિ, આ આ વર્ષનો સૌથી સુવર્ણ સમયગાળ હશે.
ત્રીજો મુખ્ય સ્તંભ છે શનિની સાઢેસાતી અને અનુશાસન. સત્ય કડવું હોય છે, પરંતુ જરૂરી છે. તમે હજી પણ શનિની સાઢેસાતીના પ્રભાવ હેઠળ છો. શનિદેવ આખું વર્ષ તમારા બારમા ભાવ એટલે કે મીન રાશિમાં રહેશે. ઘણા લોકો બારમા ઘરના નામે ભય ફેલાવે છે, તેને માત્ર ખર્ચ અને નુકસાનનું ઘર કહે છે, પરંતુ સત્ય એ છે કે બારમો ભાવ મોક્ષ અને દૂર દેશોનો પણ છે. શનિનો સંદેશ સ્પષ્ટ છે કે હવે લઘુ માર્ગો અથવા શોર્ટકટ્સ છોડો. જો તમે નીતિ અને સત્ય સાથે ચાલશો, તો આ જ શનિ તમને બહુરાષ્ટ્રીય કંપનીઓમાં ઉચ્ચ પદ અને વિદેશ યાત્રાઓના યોગ આપશે. એક નાની વાત શેર કરવી હતી. છેલ્લા થોડા સમયથી તમારા ઘણા બધા કોમેન્ટ્સ આવી રહ્યા છે અને તમે મારે પાસેથી વન ઓન વન કન્સલ્ટેશન માંગો છો. સાચું કહું તો હું પૂરી કોશિશ કરું છું કે સૌને રિપ્લાય કરું, પરંતુ કોમેન્ટ્સમાં કોઈ પણ ઊંડી વાતને વિગતે સમજાવવું શક્ય નથી અને હું નથી ઈચ્છતો કે તમને અડધી અધૂરી માહિતી મળે. આથી જ તમારા લોકોની ભારે ડિમાન્ડ પર મેં વન ઓન વન કન્સલ્ટેશન શરૂ કરી છે. આ માત્ર તેમના માટે છે જેમને લાગે છે કે તેમને પર્સનલ ગાઈડન્સની કડક જરૂર છે. જો તમે ઇન્ટરેસ્ટેડ હોવ તો સ્ક્રીન પર આપેલા આ વોટ્સએપ નંબર પર મેસેજ કરી શકો છો. મેં નંબર ડિસ્ક્રિપ્શન અને પિન કરેલા કોમેન્ટમાં પણ આપી દીધો છે. બાકી વિડીયોઝ તો આવતા જ રહેશે, પરંતુ જો તમને પર્સનલી વાત કરવી હોય તો આ વિકલ્પ હવે ઉપલબ્ધ છે.
જો આપણે અંક જ્યોતિષને જોઈએ તો બે હજાર છવ્વીસનો કુલ યોગ એક આવે છે. અંક એક સૂર્યનું પ્રતીક છે, એટલે કે રાજા. મેષ રાશિનો સ્વામી મંગળ અને વર્ષનો સ્વામી સૂર્ય. આ પરમ મિત્રોનો યોગ છે. તેનો અર્થ એ છે કે આ વર્ષ નેતૃત્વ, અધિકાર અને નવી શરૂઆતનું છે. તો નિષ્કર્ષ એ છે કે બે હજાર પચીસમાં જીવનની જે ગાડી અટકી હતી તે બે હજાર છવ્વીસમાં તેજ ગતિથી દોડવાની છે. બસ, નિયંત્રણ તમને મજબૂતીથી પકડી રાખવું પડશે. હવે ચાલો આ વર્ષની યાત્રા પર આગળ વધીએ. અમે આ વર્ષને ચાર ભાગોમાં વિભાજિત કર્યું છે, જેથી તમે દરેક મહિનાની પોતાની રણનીતિ તૈયાર કરી શકો. વર્ષનો પ્રથમ ચરણ, જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, જેને આપણે કહેશું આધાર નિર્માણનો સમય. જાન્યુઆરી બે હજાર છવ્વીસ એક પાવર મહિનો છે. બાર જાન્યુઆરીએ શુક્ર મકરમાં આવશે, ચૌદે સૂર્ય અને પંદરે મંગળ. સત્તર જાન્યુઆરી સુધી તમારા કરિયર હાઉસમાં એટલી ઊર્જા ભરાઈ જશે કે તમને શાંતિથી બેસવાનું મન નહીં કરે. તમારા અંદર એક અજાણી બેચેની રહેશે, કંઈક મોટું કરવાની ઈચ્છા. જો તમે નોકરી બદલવા માંગતા હો અથવા તમારી ફિલ્ડ બદલવા માંગતા હો, તો સત્તર જાન્યુઆરી પછીનો સમય શ્રેષ્ઠ છે. ઇન્ટરવ્યૂમાં તમારી વાણીમાં અલગ જ પ્રભાવ હશે. નવા પ્રોડક્ટ લોન્ચ કરવા માટે અથવા બિઝનેસ વિસ્તરણ માટે આ મહિનો અદ્ભુત છે. પરંતુ અહીં એક નાની સાવચેતી છે. પહેલી જાન્યુઆરીથી પંદર જાન્યુઆરી વચ્ચે સૂર્ય અને બુધના પ્રભાવથી તમને કાન, નાક અથવા ગળાની સમસ્યા થઈ શકે છે. ઠંડુ પાણી, આઈસ્ક્રીમ અથવા વધારે ઠંડી હવાથી બચો.
ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં જાન્યુઆરીમાં તમે જે યોજનાઓ બનાવી હતી તે મેનિફેસ્ટ થવા લાગશે, એટલે કે તેના પરિણામ દેખાવા શરૂ થશે. આ મહિનો નેટવર્કિંગનો છે. તમારા મોટા ભાઈ બહેનોથી તમને ઘણો સહયોગ મળશે. તેમની આપેલી એક સલાહ તમારા કરિયરની દિશા બદલી શકે છે. જો કોઈ જૂની બીમારી બે હજાર પચીસથી ચાલી આવી હતી, તો ફેબ્રુઆરીમાં તમને યોગ્ય ડોક્ટર અને યોગ્ય સારવાર મળશે. તમે આરોગ્યમાં સુધારો અનુભવશો. માર્ચ બે હજાર છવ્વીસનો મહિનો થોડો ખર્ચાળ રહેશે. તમારા બારમા ભાવ અને નવમા ભાવના જોડાણને કારણે માર્ચમાં વિદેશ જવાના અથવા કોઈ વિદેશી કંપની સાથે જોડાવાના ખૂબ જ પ્રબળ યોગ છે. ઇમ્પોર્ટ એક્સપોર્ટનું કામ કરનારા લોકો માટે આ લોટરી જેવો સમય છે. પરંતુ અહીં ફિઝૂલ ખર્ચનો બહુ મોટો ખતરો છે. તમે ભાવનાઓમાં વહીને એવી વસ્તુઓ ખરીદી શકો છો જેની તમને જરૂર નથી. તમારી ખિસ્સા પર ઝીપ લગાવીને રાખો, કારણ કે આગળ તમને પૈસાની જરૂર પડી શકે છે. હવે આપણે વર્ષના સૌથી સુવર્ણ સમયગાળામાં પ્રવેશી રહ્યા છીએ, એપ્રિલ, મે અને જૂન. એપ્રિલનો મહિનો તમારા વ્યક્તિત્વ એટલે કે પર્સનાલિટી માટે છે. તમારું વિચારવાનું ઢબ બદલાશે. તમે વધુ કોન્ફિડન્ટ, વધુ બોલ્ડ અને નિર્ણયોમાં વધુ સચોટ અનુભવશો. લોકો તમારી તરફ આકર્ષિત થશે. તમારી ઓરા બદલાઈ જશે. મે બે હજાર છવ્વીસમાં તમારી મહેનત સીધી બેંક બેલેન્સમાં પરિવર્તિત થશે. ધનનો પ્રવાહ ખૂબ જ સારો રહેશે. પરંતુ મિત્રો, અહીં થોડી ક્ષણ થોભો. અહીં એક બહુ મોટી ચેતવણી છે. ડેટા બતાવે છે કે મેમાં સફળતા સાથે સાથે તમારા અંદર અહંકારનો પણ જન્મ થશે. તમારી વાણી કડવી થઈ શકે છે. તમને લાગી શકે છે કે હું જ બધું છું. યાદ રાખજો, જો તમે અભદ્ર વર્તન કરશો તો કમાયેલું ધન ચાલ્યું જશે. લક્ષ્મીને ચંચળતા ગમે છે, પરંતુ અહંકાર નહીં. તેથી મેમાં શક્ય તેટલા વિનમ્ર રહો. અને પછી આવશે બે જૂન બે હજાર છવ્વીસ. આ તારીખ કેલેન્ડરમાં માર્ક કરી લો. ગુરુ તમારા ચોથા ભાવમાં ઉચ્ચ સ્થિતિમાં જશે. આ એ સમય હશે જ્યારે તમને સુખની પ્રાપ્તિ થશે. ઘરમાં ઉત્સવનું વાતાવરણ રહેશે. કરિયરમાં તમને તે પ્રમોશન અથવા તે પદ મળી શકે છે જેનું સપનું તમે જોઈ રહ્યા હતા. જ્યોતિષમાં તેને હંસ યોગ જેવો પ્રભાવ કહેવામાં આવે છે. તમે જે પણ કામ હાથમાં લેશો તે પૂરું થશે. આ વર્ષનો પીક પોઈન્ટ છે. પરંતુ જીવન હંમેશા સીધી રેખામાં ચાલતું નથી. ચઢાણ પછી થોડો સમતળ માર્ગ અથવા ક્યારેક ઢાળ પણ આવે છે. જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર, આ એવો સમય છે જ્યાં તમારે તમારી ડ્રાઇવિંગ થોડી ધીમી અને સંભાળીને કરવાની છે. જૂનનું મોમેન્ટમ જુલાઈમાં પણ ચાલુ રહેશે, પરંતુ ધીમે ધીમે પડકારો માથું ઉઠાવશે. ઓગસ્ટ બે હજાર છવ્વીસમાં અડચણો આવી શકે છે. તમારા લગ્નેશ મંગળની સ્થિતિ થોડી નિબળી રહેશે અને ગ્રહોના ગોચર કેટલીક અડચણો ઊભી કરશે. શક્ય છે કે બનાવેલું કામ છેલ્લી ઘડી અટકી જાય, ફાઇલો પાસ ન થાય, પેમેન્ટ ડિલે થઈ જાય. આ સમયે તમને ડીમોટિવેટ થવાનું નથી. આ શનિની પરીક્ષા છે. તેઓ જોવા માંગે છે કે તમે મુશ્કેલ સમયમાં પણ ટકી શકો છો કે નહીં.
સપ્ટેમ્બર બે હજાર છવ્વીસથી પરિસ્થિતિ સુધરવા લાગશે. બે હજાર પચીસમાં થયેલા આર્થિક નુકસાનની ભરપાઈ શરૂ થશે. અચાનક ધન લાભના યોગ બનશે. પરંતુ અહીં ત્રણ બહુ મોટા રેડ અલર્ટ્સ છે, જે ડેટામાં સ્પષ્ટ લખ્યા છે. પ્રથમ, સપ્ટેમ્બરથી નવેમ્બર વચ્ચે ભૂલથી પણ કર્જ, લોન અથવા ઉધાર ના લો. આ પૈસા તમારા ગળાની હાડકી બની શકે છે. બીજું, તમારા બોસ, પિતા અથવા સરકાર સાથે ઝઘડો ના કરો. અને ત્રીજું, જો કોઈ નવું કામ શરૂ કરવું હોય તો સપ્ટેમ્બર પછી જ વિચારો, આ સમયગાળામાં નહીં. અને અંતમાં વર્ષનો છેલ્લો પડાવ, ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર. આ સમય સ્થિરતાનો છે. ઓક્ટોબરનો મહિનો ખુશીઓનો છે. જો તમે વિદ્યાર્થી હો તો સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળશે. જો તમે માતા પિતા હો તો સંતાન તરફથી કોઈ મોટી ખુશખબરી મળશે. તેમનું કરિયર સેટલ થઈ શકે છે.
દશેરા અને દિવાળીના આસપાસ નવું વાહન અથવા સંપત્તિ ખરીદવાના ખૂબ જ મજબૂત યોગ છે. નવેમ્બર અને ડિસેમ્બર બે હજાર છવ્વીસમાં વર્ષનો અંત ખૂબ જ સુખદ વળાંક પર થશે. તમારા આવકના સ્ત્રોતો વધશે. જે પતિ પત્ની વચ્ચે વર્ષના મધ્યમાં ખટાશ આવી હતી તે હવે મીઠાશમાં બદલાઈ જશે. તમે તમારા પાર્ટનર સાથે ક્યાંક ફરવા જઈ શકો છો. કેતુ અને રાહુનું રાશિ પરિવર્તન પણ ડિસેમ્બરમાં થશે, જે તમને એક આધ્યાત્મિક અને શાંત માનસિક સ્થિતિ તરફ લઈ જશે. વર્ષના અંતે તમે પોતાને એક વિજેતા જેવી લાગણી સાથે અનુભવશો. અમે સમય અનુસાર તો જોઈ લીધું, હવે ચાલો જીવનના મુખ્ય પાસાઓ પર માઇક્રોસ્કોપ લગાવીને જોઈએ. સૌપ્રથમ આરોગ્ય. મેષ રાશિવાળાઓ, તમારી ઉર્જાનો સ્ત્રોત મંગળ છે. તેથી બે હજાર છવ્વીસમાં તમે જીમ, યોગ, સ્વિમિંગ અને સાયકલિંગ તરફ આકર્ષિત થશો. આ ખૂબ સારી વાત છે, પરંતુ ડેટા એક વિશિષ્ટ ચેતવણી આપે છે કે માર્ચના અંતમાં અને સપ્ટેમ્બર નવેમ્બર વચ્ચે તમારે તમારા રક્તચાપ અને ત્વચાનું ખાસ ધ્યાન રાખવું પડશે. સૂજન અને હાડકાં સંબંધિત સમસ્યાઓ આવી શકે છે. તેનો ઉપાય ખૂબ સરળ છે. આખું વર્ષ તમારે એક નિયમ બનાવવો છે, વધુ પાણી પીવું. આ નાની આદત તમને મંગળના પ્રકોપ અને શનિની શુષ્કતાથી બચાવશે. સંબંધોની બાબતમાં આ વર્ષ ઉતાર ચઢાવ ભર્યું રહેશે. જે લોકો સિંગલ છે, બે હજાર છવ્વીસમાં તમારા મિંગલ થવાના પૂરેપૂરા ચાન્સ છે. પરંતુ ધ્યાન રાખજો કે વર્ષના મધ્યમાં બનેલો સંબંધ શારીરિક આકર્ષણ પર આધારિત હોઈ શકે છે. વર્ષના અંતમાં બનતો સંબંધ આત્માઓના મિલન સમાન હશે. લગ્ન બાબતે ડેટા સ્પષ્ટ કહે છે, બે હજાર છવ્વીસમાં કુંડળી મિલાન વગર લગ્ન ન કરો. ઉતાવળમાં લેવાયેલો નિર્ણય ભારે પડી શકે છે. પિતાજીનું સમાજમાં માન વધશે, પરંતુ માતાજીની તબિયત અંગે તમારે હાઈ એલર્ટ પર રહેવું પડશે. ખાસ કરીને વર્ષના અંતિમ મહિનાઓમાં તેમની નાની તકલીફને પણ અવગણશો નહીં. હવે હું થોડું રોકાઈશ, કારણ કે આગળનો ભાગ મારી તે માતાઓ અને બહેનો માટે છે જે હાઉસવાઈફ અથવા હોમમેકર છે. તમે ઘરની રીઢ છો અને જ્યોતિષીય દૃષ્ટિકોણથી બે હજાર છવ્વીસ તમારા માટે ખૂબ જ રસપ્રદ રહેશે. તમારી માટે સૌથી મોટી ખુશખબર છે બે જૂન બે હજાર છવ્વીસ, જ્યારે દેવગુરુ બૃહસ્પતિ તમારા સુખ ભાવ એટલે કે ચોથા ઘરમાં ઉચ્ચસ્થ થઈને બેસશે, ત્યારે ઘરના માહોલમાં સંપૂર્ણ પરિવર્તન આવશે.
છેલ્લા કેટલાક સમયથી જો તમને લાગતું હતું કે પરિવારમાં તમારી મહેનતને અવગણવામાં આવી રહી છે, તો બે હજાર છવ્વીસમાં તમને તે સન્માન અને દરજ્જો મળશે જેના તમે હકદાર છો. તમારી સલાહ વિના ઘરમાં કોઈ મોટો નિર્ણય લેવામાં નહીં આવે. ઘરના નવીનીકરણ અથવા સજાવટ પર ખર્ચ થશે. ઘરમાં કોઈ માંગલિક કાર્ય, કીર્તન, પૂજા અથવા લગ્ન સમારોહ થવાના પ્રબળ યોગ છે. ઘરની વાતાવરણ પવિત્ર રહેશે. પરંતુ કારણ કે શનિ બારમા ભાવમાં છે, તેથી બે બાબતોનું ધ્યાન રાખજો. પ્રથમ, આરોગ્ય. પગોમાં દુખાવો, એડીઓમાં સૂજન અથવા કમરના દુખાવાની ફરિયાદ રહી શકે છે. તેને સામાન્ય થાક સમજીને અવગણશો નહીં. તમારી કેલ્શિયમ અને વિટામિન ડીની તપાસ જરૂર કરાવો. બીજું, એકલતા. ક્યારેક ઘરમાં ભીડ વચ્ચે પણ તમને એકલતા અનુભવાઈ શકે છે. આ સાઢેસાતીનો પ્રભાવ છે. તેનો ઉપાય એ છે કે તમારા મનની વાત કોઈ મિત્ર અથવા ડાયરી સાથે શેર કરો. તમારા માટે એક છુપાયેલો મોકો પણ છે. મેષ રાશિની મહિલાઓ સ્વભાવથી ખૂબ ઉર્જાવાન હોય છે. વર્ષના આરંભમાં બનતો ચતુર્ગ્રહ યોગ માત્ર ઓફિસ જનારાઓ માટે નથી. જો તમારા મનમાં ઘરેથી નાનો બિઝનેસ શરૂ કરવાનો વિચાર છે, જેમ કે boutique, tiffin service, yoga class અથવા ઓનલાઈન કામ, તો જાન્યુઆરી અને એપ્રિલ મહિનો સોનાનો છે. તમારી કુંડળી કહે છે કે બે હજાર છવ્વીસમાં તમે ઘરની ચાર દિવાલ બહાર પણ તમારી ઓળખ બનાવી શકો છો. તેથી તમારી પ્રતિભાને દબાવો નહીં, તેને બહાર લાવો. હવે વાત કરીએ ધન અને સંપત્તિની. ધનની બાબતમાં બે હજાર છવ્વીસ એક બ્લોકબસ્ટર વર્ષ બની શકે છે. શરત એ છે કે તમે તમારા ખર્ચ પર નિયંત્રણ રાખો. મે અને ઓક્ટોબરમાં ધન વર્ષાના યોગ છે. જો તમને શેર બજાર અથવા સટ્ટામાં રસ હોય તો તેર જાન્યુઆરી પછીનો સમય સારો છે. પરંતુ લાંબા ગાળાના રોકાણ માટે વર્ષનો મધ્ય ભાગ, જ્યારે ગુરુ ઉચ્ચસ્થ હોય, સૌથી સુરક્ષિત છે. જો તમે તમારું ઘર બનાવવાનું વિચારી રહ્યા છો, તો નિર્માણનો કારક શનિ અને સુખનો કારક ઉચ્ચનો ગુરુ સાથે મળીને વર્ષના અંતે તમારું આ સપનું પૂરું કરાવી શકે છે. મિત્રો, ભવિષ્ય ભલે લખાયેલું હોય, પરંતુ કર્મ અને ઉપાયો તેમાં ફેરફાર કરવાની શક્તિ રાખે છે. બે હજાર છવ્વીસને તમારા પક્ષમાં કરવા માટે તમને કેટલાક વિશેષ નિયમોનું પાલન કરવું પડશે. આ માત્ર ટોટકા નથી, આ ગ્રહોની ઊર્જાને સંતુલિત કરવાની વૈજ્ઞાનિક રીતો છે. ઉપાય નંબર એક, પસીનો વહાવો. તમારી સાઢેસાતી ચાલી રહી છે. શનિ શ્રમના દેવતા છે અને આળસુ લોકોને પસંદ નથી કરતા. તેથી દરરોજ સવારે ઉઠીને દોડવાનું શરૂ કરો. તર્ક એ છે કે જ્યારે તમે દોડો છો ત્યારે શરીરમાંથી પસીનો નીકળે છે. પસીનો શનિ છે અને શારીરિક બળ મંગળ છે. પસીનો વહાવાથી તમે શનિને પ્રસન્ન કરો છો. આ સૌથી શક્તિશાળી ઉપાય છે. ઉપાય નંબર બે, હનુમાન ચાલીસા. મેષ રાશિના સ્વામી મંગળ છે અને મંગળને નિયંત્રિત કરનારી શક્તિ બજરંગબલી છે. દરેક મંગળવારે એક પણ વખત ચૂક્યા વગર હનુમાન મંદિરે જાઓ. ત્યાં બેસીને હનુમાન ચાલીસા અથવા સુંદરકાંડનો પાઠ કરો. વર્ષમાં ઓછામાં ઓછું એક વખત મંગળવારે હનુમાન મંદિરમાં લાલ રંગનો ધ્વજ ચડાવો. આ તમારી જીતનું પ્રતીક બનશે. ઉપાય નંબર ત્રણ, સૂર્યને અર્ઘ્ય. આ વર્ષ નંબર એકનું છે, એટલે સૂર્યનું. દરરોજ સવારે તાંબાના લોટામાં પાણી, થોડું ગોળ અને લાલ ફૂલ નાખીને સૂર્યને અર્ઘ્ય આપો. મંત્ર બોલો, ઓમ આદિત્યાય નમઃ. આથી તમારો આત્મવિશ્વાસ વધશે અને સરકારી કામોમાં આવતી અડચણો દૂર થશે. ઉપાય નંબર ચાર, નીમની સેવા કરો. ત્વચા અને રાહુકેતુના દોષોથી બચવા માટે અઠવાડિયામાં એક વખત નીમના ઝાડની સેવા કરો અથવા નીમની પાંદડી ખાઓ. આ તમારું લોહી શુદ્ધ રાખશે.
અને અંતમાં શું નહીં કરવું? લાલ, કાળા કે નીલા રંગની ગાડી ન ખરીદો, ન ચલાવો. બીજાની ગાડી ઉધાર લઈને ન ચલાવો, કારણ કે અકસ્માતના યોગ બની શકે છે. અને સૌથી મહત્વનું, અહંકાર ન કરો. યાદ રાખજો, ઝૂકે તે જ જીવંત હોય છે, અકડવું તો મુર્દાની ઓળખ છે. મિત્રો, આ હતું મેષ રાશિનું બે હજાર છવ્વીસનું સંપૂર્ણ વિશ્લેષણ. ગ્રહો પોતાની ચાલ ચાલશે, પરંતુ તે ચાલ પર નાચવું કે તેને અપની ધૂન પર નચાવવું, આ તમારા હાથમાં છે. બે હજાર છવ્વીસ તમને તે બધું આપવા તૈયાર ઊભું છે જેના તમે હકદાર છો. બસ જરૂર છે થોડા અનુશાસનની, થોડી વિનમ્રતાની અને ઘણા આત્મવિશ્વાસની. ડરશો નહીં કે સાઢેસાતી ચાલી રહી છે. ખુશ થાવ કે ગુરુ ઉચ્ચસ્થ થવા જઈ રહ્યા છે. તમારી આગને યોગ્ય દિશામાં વાળો. મને પૂરો વિશ્વાસ છે કે જ્યારે તમે ડિસેમ્બર બે હજાર છવ્વીસમાં પાછળ ફરીને જોશો, ત્યારે તમને લાગશે કે તમે સંપૂર્ણ રીતે નવા અને વધુ સારા માનવી બની ચૂક્યા છો. આ વિડિયો તમને કેવો લાગ્યો? શું તમે બે હજાર છવ્વીસ માટે તૈયાર છો? નીચે કમેન્ટ બોક્સમાં જય બજરંગબલી લખીને તમારી હાજરી નોંધાવો. જો આ માહિતી તમારા દિલને સ્પર્શી ગઈ હોય તો વિડીયોને લાઇક કરો અને તમારા મેષ રાશિવાળા મિત્રો તથા પરિવાર સાથે જરૂર શેર કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે અમે દર મહિને તમારા માટે આવા વિગતવાર માર્ગદર્શકો લઈને આવીએ છીએ. તમારું આવનારું વર્ષ શુભ હોય, મંગલમય હોય. ઈશ્વર તમને શક્તિ આપે. હર હર મહાદેવ, જય શ્રી રામ.